કેમ છો બધા? બધા લોકો મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 14.1 દાખલા નંબર 21 છે ગણીશું. દાખલાની રકમ એવી છે કે એક જથ્થો 144 બોલ પેન ધરાવે છે, એટલે બોલ પેન છે કુલ 144 છે. એમાંથી 20 બોલ પેન ખામીયુક્ત છે, એટલે 20 બોલ પેન એવી છે કે જે કાંઈ તકલીફો જે છે, સારી ચાલતી હોય કે જે કાંઈ હોય, અને બાકીની સારી છે. જો પેન સારી હશે તો જ નૂરી પેન ખરીદશે. નૂરી પેન ખરીદવા જાય છે, પણ પેન એ સારી હોય તો જ ખરીદશે, પણ ખામીયુક્ત છે તો નૂરી પેન ખરીદશે નહીં. તો દુકાનદાર છે જથ્થામાંથી એક પેન કાઢે છે અને પેન ખરીદશે એની સંભાવના અને પેન નહીં ખરીદે એની સંભાવના તમારે શોધવાની છે. દાખલો ખૂબ સહેલો છે. ચાલો તો આપણે આ દાખલો ગણીએ. જો પહેલા તો આપણે કુલ પેન કેટલી છે એ આપણે જોઈએ. તો અહીંયા પેનની કુલ સંખ્યા આપણી પાસે કેટલી જે છે? 144. હવે એમાંથી 20 પેન કેવી છે? ખામીયુક્ત છે. તો અહીંયા લખશું માઇનસ ખામીયુક્ત પેન ની સંખ્યા બરાબર માઇનસ 20. તો 4 આ 2 124 પેન જે છે, આ પેન કેવી આવશે? ખામી વગરની. ખામી વગરની એટલે કે સારી પેન. આને આપણે લખશું સારી પેન. એટલે તમારી પાસે હવે આપણે તમારી પાસે શું રહે કે જો સારી પેન કેટલી જે છે, સારી પેન બરાબર તમારી પાસે 144, સોરી, સારી પેન તમારી પાસે 124 અને ખામીયુક્ત જે છે એ 20 પેન છે. કુલ સંખ્યા તમારી 144 થાય, બરાબર છે? તો અહીં કુલ પેન કેટલી જે છે? બરાબર 144 છે. તેથી કરીને પરિણામોની કુલ સંખ્યા કેટલી મળશે તમને? 144. 144 તમને પરિણામોની કુલ સંખ્યા મળે. આ તો બહુ સહેલું છે. હવે આપણે જોઈએ કે સારી છે તો જ પેન છે નૂરી ખરીદશે, એટલે આપણે ઘટના એ પણ અહીંથી આપણે લઈશું. તો હવે આપણે લખશું કે ઘટના એ, ઘટના એ શું છે? એ સંભાવના કે પેન સારી છે તો જ ખરીદે, એટલે આપણે લખશું પેન કેવી છે? સારી હશે. તો અહીંયા આપણે લેશું પેલું પેન સારી છે તે જે સંભાવના, પેલું આપણે છે પેન સારી, પેન જે તે પેન ખરીદશે, પણ કેવી સારી પેન ખરીદશે. જો પેન તે પેન ખરીદશે તો આપણે આ લખવું પડશે. તો પેન આપણે અથવા તો આપણે લખશું નૂરી, નૂરી શબ્દ જ વાપરી લખો વાંધો નહીં. નૂરી પેન ખરીદશે, તો એ લખશું નૂરી પેન ખરીદશે. ચાલો હવે આ વિશે આપણે લખીએ ભાઈ નૂરી જે છે કા પેન ખરીદશે, કા પેન ખરીદશે નહીં, તો નૂરી પેન ખરીદશે. તો નૂરી કેવી પેન ખરીદશે? સારી પેન. તો હવે લખશું નૂરી સારી પેન, સારી પેન, સારી પેન જ ખરીદે છે, ખરીદે છે. કારણ કે નૂરી કેવી ખરીદે? કે નૂરી જે છે સારી પેન જ ખરીદે છે, ખામીયુક્ત પેન ખરીદતી નથી. એટલે નૂરી સારી પેન જ ખરીદે છે. જેથી કરીને આપણે લખશું સારી પેનની સંખ્યા. ચાલો, સારી પેનની કેટલી સંખ્યા મળે? તો સારી પેનની સંખ્યા તમારા 124 છે. સારી પેનની સંખ્યા કેટલી? બરાબર 144. સોરી, દર વખતે 144 લખાઈ જાય છે. સારી પેનની સંખ્યા તમારે 124 છે. તો હવે સીધી ઘટના એ લખી નાખી. તેથી કરીને આપણે પી એ લખશું, પી એ બરાબર સાનુકૂળ પરિણામોની સંખ્યા, સાનુકૂળ પરિણામોની. આપણે હજી એક સ્ટેપ અહીં લખી નાખીએ, તેથી કરીને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 124. હેલો, સારી નૂરી સારી પેન ખરીદે, સારી પેન જ ખરીદે છે અને સારી પેનની સંખ્યા તમારે 124 છે. તેથી કરીને સાનુકૂળ પરિણામની સંખ્યા 124 થાય. એટલે તેથી કરીને હવે આપણે તમારે પીએ લખશું. સંભાવના પીએ બરાબર સાનુકૂળ પરિણામોની કુલ સંખ્યા છેદમાં પરિણામોની કુલ સંખ્યા. અહીંયા કુલ શબ્દ આપણે કાઢી નાખીએ, સાનુકૂળ પરિણામની સંખ્યા, એટલે તમારે મિસઅન્ડરસ્ટેન્ડ ન થાય. ખ્યાલ આવ્યો? એટલે સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં આપણે લખશું પરિણામોની કુલ સંખ્યા. ચાલો, હવે આપણે 124 એ સાનુકૂળ પરિણામોની સંખ્યા છે અને પરિણામોની કુલ સંખ્યા તમારે 144 છે. ચાલો, તો 124 એટલે કે તમારે 31 ને 4 વડે જ ગુણશો, 31 ગુણ્યા 4 તો 124 આવે, 31 ચોકું 144 અને તમારે 36 ગુણ્યા 4, 36 ચોક 144 થાય. આ 4 4 ઉડી જાય એટલે બરાબર 31 છેદમાં 36 આવશે તમારે પીએ. હવે આપણે એક દાખલો જોયો. હવે આજે બીજું જે છે એ આપણે બે રીતે ખરીદશું. આ બીજું છે તે પેન ખરીદશે નહીં, એની સંભાવના કેટલી? દાખલો થોડો ભલે મોટો થાય તો હું પણ આ જે પેન ખરીદશે નહીં તમને બે રીત શીખવું છું. બે રીતમાંથી તમને જે રીત ગમે, જે રીત ફાવે એ રીતે કરજો. હેલો, હવે આ જે છે બીજું તમને બે રીતે દાખલો કરાવવો છું. જો અહીંયા તમારે એક તો થઈ ગયું, ચાલો એટલે એક હું દૂર કરી નાખું છું. અને આપણે આ દાખલાની અંદર શેની જરૂર છે એ જ લખી રાખીએ. પરિણામોની કુલ સંખ્યાની આપણે જરૂર છે, તો એ જે છે હું અહીંયા લખી નાખું કે પરિણામોની કુલ સંખ્યા અહીંયા લખશું. પરિણામોની કુલ સંખ્યાની જરૂર પડશે એટલે હું અહીંયા લખી લઉં છું 144. ચાલો, હવે આપણે જો આપણે લેતા જઈએ એટલે ભૂસતા જઈએ એટલે એમાં જે કાંઈ જરૂરિયાત હોય આપણે લઈ શકાય, પછી આપણે ભૂસી નાખશું. ચાલો, બીજી જે ઘટના છે, જો પીએ તમારી પાસે છે, પીએ તમારું જે છે આ છે, નૂરી પેન ખરીદશે. જો આ તમારું પીએ છે, જો બરાબર ધ્યાન દેજો, પીએ બરાબર છે નૂરી પેન ખરીદશે.
હવે આ લખજો, આનું એડેક્સ કરો, પી એડેક્સ. આ ખરીદશે તો ખરીદશે નહીં, આ ડેક્સ આવે એનો ડેક્સ એટલે જે કાંઈ આપ્યું હોય એનું નકારાત્મક લઈ લેવાનું. ખરીદે તો ખરીદે નહીં, બીજી કોઈ વાત હોય તો છેલ્લે ગમે એની અંદર ના આવે એને એ ડેક્સ કહેવાય. તો આપણા એ ડેક્સ શું છે? નૂરી પેન ખરીદશે નહીં. તો આ તમને ક્લિયર થઈ ગયું. હવે આપણે આગળ ચાલીએ તો તમને ખ્યાલ છે આ સૂત્રની, તમારે આ સૂત્ર ખ્યાલ જ જે છે ક્યુ, જો P A plus P A dash equal to 1, આ સૂત્ર તમને ખ્યાલ છે. તો આ સૂત્રની અંદર કિંમત મૂકી દો તમે, તો પી એ હમણાં જો પી એ શોધો અહીંયા પી એ બરાબર જો અહીંયા તમને બતાવેલું છે, એટલા તો આપણે ભૂસ્યું નથી. આ પી એ બરાબર કેટલું છે? પી એ બરાબર 31 છેદમાં 36 plus P A dash equal to 1. આ 31 36 છે, આ બાજુ તો માઇનસ થાય, તો પી એ ડેક્સ બરાબર 1 માઇનસ 31 છેદમાં 36. આનું સાદુરૂપ દઈ ચોકડી ગુણાકાર કરો તો 36 માઇનસ 31 એના છેદમાં 36. હેલો, જો આનો ગુણાકાર કરો ચોકડી 36 એકુ 36 માઇનસ 31 ના છેદમાં 36. તો આનું સાદુરૂપ દો તો કેટલો છે? 5, 36 માંથી 31 જાય એટલે 5 છેદમાં 36. એટલે નૂરી જે આવશે બીજો જવાબ તે પેન ખરીદશે નહીં, એનો જવાબ તમારે કેટલો આવશે? 5ના છેદમાં 36. આ જવાબ જે છે હું તમને અહીંયા લખી રાખું. હવે બીજી રીતે આપણે દાખલો ગણીએ. 5ના છેદમાં આ તમારો 36 છે, આ તમારો પી એ ડેક્સ આવ્યો. હવે આપણે ઘટના બી લઈ અને દાખલો લઈ તો એનો જવાબ પણ તમારે આ જવાબ આવશે. ચાલો તો હવે એ લઈ ઘટના બી લઈ, તો ઘટના આપણે હવે આ દાખલો લઈ, તે પેન ખરીદશે નહીં, તો અહીંયા આપણે લખશું કે જો હવે પીબી, હવે દાખલો મેં તમને કીધું ને, તો આ દાખલો બીજી રીતે કરી છે. શું આવશે? ઘટના બી, ઘટના બી આ છે, તે પેન ખરીદશે નહીં, એટલે કોણ? નૂરી પેન ખરીદશે નહીં, ખરીદશે નહીં. ચાલો, નૂરી જે છે એ પેન ખરીદશે નહીં. ચાલો, તો હવે તો આપણે નૂરી કઈ પેન ખરીદશે નહીં? તો નૂરી છે ખામીયુક્ત પેન ખરીદતી નથી, તો એ લખશું નૂરી ખામીયુક્ત પેન ખરીદતી નથી. તો તેથી કરીને આપણે લખશું કે ખામીયુક્ત પેનની સંખ્યા, ખામીયુક્ત પેનની સંખ્યા કેટલી? આપણે આપ્યું છે જરી આ રકમમાં આપીશ. ચાલો, ખામીયુક્ત કેટલી છે? 20. ખામીયુક્ત પેનની સંખ્યા તમારે 20 છે. તેથી કરીને આપણે લખશું સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી મળશે? તમારે 20 મળે. અને તેથી કરીને આપણે પીબી લખશું તો શું આવશે? સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામો. ચાલો, આ જવાબ મેં રાખ્યો છે, આપણે આ જવાબ આવશે એટલા માટે રાખ્યો છે. તો સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી? તો તમારે 20. જો આ કેટલા છે? આ બરાબર 20. કુલ પરિણામ તમારે કેટલા છે? 144. આનો આપણે છેદ ઉડાડવો હોય તો આની બરાબર શું લખશું? તો 20 એટલે 5 ગુણ્યા 4, અને હમણાં જ આપણે કર્યું હતું 36 ગુણ્યા 4. જો 5 ગુણ્યા 4 એટલે 20 અને 36 ગુણ્યા 4 એટલે 144. છેદ ઉડાડો, 4 4 જાય તો બરાબર 5ના છેદમાં 36. આ તમારો જવાબ જે છે પીબી. મેં તમને અગાઉ વાત કરી હતી, આપણે જવાબ પણ જૂનો સાચો જે છે, બરાબર? આ જવાબ આપણે સાચો છે જૂનો. હવે આના દૂર કરી નાખું છું. એટલે અહીંયા પણ મેં તમને કીધું હતું કે આપણે આ જવાબ આવશે, તમે જોઈ શકો છો. એટલે આ જે ઘટના બી જે છે તમને બે રીતે સમજાવી છે. કેટલી રીતે? તમને ઘટના બી જે છે બે રીતે સમજાવી છે. તમને એમાંથી જે રીતે તમને ફાવે, તમને જે રીતે આવડે, ડેશ કરીને પણ ગણી શકાય દાખલો, અને ડેશ ન કરો અને એમાં જે વિગત આપી છે એ પ્રમાણે ગણો તો પણ તમે દાખલો ગણી શકો. મારી ફરજ છે કે આ દાખલો જેટલી વાર થાય એટલી વાર જેટલી રીતે ગણાય એટલી વાર મારે તમને શીખવો જોઈએ. જે રીત તમને અનુકૂળ આવે એ રીતે જ તમારે દાખલો ગણવો, પણ દાખલો તમને આવડવો જરૂરી છે. ચાલો, આ દાખલો પૂર્ણ થાય છે અને આ દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા સહાધ્યાય મિત્રો, અન્યત્ર શાળામાં ભણતા હોય એવા મિત્રો, એને તમે આ મારો વિડીયો શેર કરો અને મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.